રહેલી અકસ્માતની ઘટનાઓમાં વાહન ચાલકો કે જેઓ નંબરના ચશ્મા કે મોતિયાના ઓપરેશન ન કરાવી શકતા હોય તેઓનું ટ્રાફિક પોલીસ દ્વારા આંખ ચેકઅપ કેમ્પ યોજાયો સુરત પોલીસ માર્ગદર્શન તથા સૂચના મુજબ જોઈન્ટ પોલીસ કમિશનર ટ્રાફિક અને નાયબ પોલીસ ટ્રાફિક ની તથા ટ્રાફિક મદદનીઝ પોલીસ કમિશનર તથા ટેઝન્ટ ક્લબ બત્રીસના ચેરપર્સન સંગીતા રાઠોડ સુરત એકતાલીસ આરના ચેરપર્સન અનુરાગ મહેરા ક્લબ એકસો ચારનાઓના સંયોગથી અઠવા લાઇન્સ ખાતે આવેલ પોલીસ તાલીમ કેન્દ્ર ખાતે પ્રોજેક્ટ દિવ્યમ અને પ્રોજેક્ટ જ્યોતિ દિવ્યમ દ્વારા સુરતના આશરે ત્રણસો રિક્ષા ડ્રાઈવરો તથા ટીઆરવી કર્મચારી તથા પોલીસ કર્મચારીઓની સંપૂર્ણ આંખની તપાસ તથા ચશ્મા વિતરણ અને અપ ઓપરેશન તથા સોળ જ્યોતિ દિવ્યમ અને વન ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું જે અંગે ટ્રાફિક ડીસીપી વનિતા વાનાણીએ વધુ માહિતી આપી હતી લોન થાય એટલે હા આજ રોજ માનનીય સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા તમામ ડ્રાઈવરો એટલે કે બસોના હેવી વ્હીકલના રિક્ષાના અને કેબના જે ડ્રાઈવરો હોય છે એમની જે વિઝનમાં ઇમ્પાયરમેન્ટને લીધે જેટલા પણ એક્સિડન્ટ્સ થતા હોય છે એક્સિડન્ટ્સમાં ઘટાડો લાવવા માટેનો આજે પ્રયાસ હાથ ધરવામાં આવેલો છે લગભગ અઠ્ઠાવન જેટલા એક્સિડન્ટ છે ક્યાંક ને ક્યાંક ડ્રાઈવરની આંખમાં ચશ્મા હોવાના કારણે અથવા તો મોતી હોવાના કારણે અથવા દૂરના નંબર હોવાના કારણે જ્યારે પણ એક્સિડન્ટ થતા હોય છે તો એવા એક્સિડન્ટમાં ઘટાડો લાવવા માટે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા અઢીસો થી વધારે ડ્રાઈવરો જે છે એમનો આઈ એ પોલીસ તાલીમ કેન્દ્ર હેડક્વાર્ટર ખાતે રાખવામાં આવેલો છે જેમાં મુખ્યત્વે ક્લબ અને ક્લબના સહયોગથી આ આજે આંખનું દ્રષ્ટિમાં કમી છે તેમનું નિદાન કરવામાં આવશે ફક્ત નિદાન નહીં પરંતુ જેના પણ આંખની દ્રષ્ટિમાં ક્યાંક ને ક્યાંક નંબર હશે તેમને ચશ્માનું વિતરણ પણ કરવામાં આવશે અને સાથે સાથે જો મોતિયાની કોઈને પણ પ્રોબ્લેમ હશે તેમને ફ્રીમાં સર્જરી પણ કરી આપવામાં આવશે કે જેના લીધે ક્યાંક ને ક્યાંક ડ્રાઈવરો આવી આઈ ચેકઅપ કેમ્પ માટે એમને પ્રોત્સાહન મળશે અને સાથે સાથે એમને જે કોસ્ટમાં બધી વાર આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાના કારણે એ લોકો ઓપરેશન નથી કરાવી શકતા અથવા તો ચશ્મા નથી ખરીદી કરી શકતા એના ભાગરૂપે અત્યારે આ બંને સંસ્થાઓના સહયોગથી આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે અને જેમાં અઢીસો થી વધારે ડ્રાઈવરોએ આજરોજ ભાગ લીધેલો છે અને આજે આ તમામનું આઈ ચેકઅપ કરવામાં આવશે